નમસ્તે મિત્રો, લીગલ સોલ્યુશનનું ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે એ બી લીગલ સોલ્યુશનની યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. હવે મિત્રો, ઘણા એવા ખેડૂતોના પ્રશ્ન હોય છે કે જ્યારે એમના સાત બારના ઉતારા કઢાવે ત્યારે એના સાત નંબરની અંદર જે એનું જમીનનું ટોટલ ક્ષેત્રફળ હોય એમાંથી અમુક જમીનનો હિસ્સો પોત ખરાબો અ અથવા તો પોત ખરાબા બ તરીકે અલગથી લખવામાં આવતો હોય છે અને આઠની અંદર એ ટોટલ ક્ષેત્રફળ બતાવવામાં આવતું હોય છે. તો આવું કેમ? તો આ અંગેનો એક વિસ્તૃત વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક સમયમાં અપલોડ કરવામાં આવશે, જેની અંદર ખરાબો એટલે શું, પોત ખરાબો એટલે શું, પોત ખરાબાના પ્રકારો જેમ કે અ વર્ગનો પોત ખરાબો હોય, બ વર્ગનો પોત ખરાબો હોય, કયા પોત ખરાબાને રેગ્યુલરાઇઝ ખેતી તરીકે ઉપયોગ કરી શકાય, કયા પોત ખરાબાને રેગ્યુલરાઇઝ ન કરી શકાય, આ અંગેનો વિગતવાર વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર ટૂંક સમયમાં અપલોડ કરવામાં આવશે. વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નીચે આપેલા બેલ આઇકોનને ક્લિક કરો, જેનાથી તમને વિડીયોનું નોટિફિકેશન તાત્કાલિક મળી જાય.